સમાજના કોઈ પણ કુરિવાજોને બંધ કરવા હોય તો બહેનો જ્યારે એમાં રસ લે છે, બહેનો જ્યારે એમાં આગળ વધે છે, બહેનો જ્યારે નિર્ણય કરે છે, ત્યારે સમાજનો એ કુરિવાજ તે જ દિવસે બંધ થઈ જતો હોય છે. આખા દેશમાં નવસારી સંસદીય મત વિસ્તાર આ પહેલો વિસ્તાર છે કે જેની અંદર તમામ દસ વર્ષથી નીચેની દીકરીઓ જે સ્કૂલમાં જાય છે એ તમામનું બેંક એકાઉન્ટ ખોલીને એમાં લગભગ દોઢથી પોણા બે કરોડ રૂપિયા એ આપણે જાતે ભર્યા છે અને પાસબુક એમને આપણે આપવા જઈ રહ્યા છીએ. પ્રધાનમંત્રી બન્યા પછી મોદી સાહેબે લોકસભાની અંદર નવું જ્યારે લોકસભાનું ભવન નિર્માણ કર્યું, તેમાં પહેલો ઠરાવ કર્યો આ દેશની મહિલાઓને આખા રાજ્યની તમામ વિધાનસભામાં અને તમામ લોકસભામાં તેત્રીસ ટકા ટિકિટ આપવાનું નક્કી કર્યું. તેત્રીસ ટકા બહેનો વિધાનસભામાં, દરેક રાજ્યમાં અને લોકસભામાં પણ તેત્રીસ બહેનો. આવો અધિકાર જો કોઈ આપ્યો તો બહેનોને મોદી સાહેબે આપ્યો છે.